મનસુખભાઈ પટોળિયા, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ. આજે ખેડૂતોને શિયાળુ પાક વાવવો છે, જ્યારે માનો નહીં કે શિયાળુ પાક, કોઈ પણ પાક વાવેતર કરવું હોય ત્યારે ડીએપીની જરૂર પડે, એનપીકેની જરૂર પડે, પણ આમાંથી એક પણ ખાતર લગભગ એક મહિના પહેલાંથી નથી મળતું. ખેડૂતો ધક્કા ખાય છે ડેપો ઉપર, પરંતુ ખાતર ન મળવાને કારણે વાવેતરની અંદર ઘણી બધી ઘટ આવે એમ છે, એટલે શિયાળુ પાકનું ઉત્પાદન પણ ઘટે એમ છે. એટલે સરકારે આની ચિંતા કરવી જોઈએ. ઘણા લાંબા સમયથી સરકાર ખેડૂતો ખાતરની માંગ કરે છે, પરંતુ ખાતર ન મળવાને કારણે ખેતરની અંદર અત્યારે જે કંઈ વાવેતર ઘઉંનું કરવું છે, જીરાનું કરવું છે, આ ધાણાનું વાવેતર કરવું છે, આ બધા વાવેતર કરવાના ખેડૂતોને બાકી છે. ખાતર ન મળવાને કારણે ઘણા બધા ખેડૂતોએ હજી વાવણી કરી નથી શક્યા. એટલે અમારે તો સરકારને ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાતર તો પૂરું પાડો. તમે માનો નહીં કે કમોસમી વરસાદથી જે કંઈ રાહત પેકેજ જાહેર કર્યું છે એના પૈસા તો હજી નથી મળ્યા, પણ ખેડૂતો પોતાના ગમે ત્યાંથી ઉછીના લઈ અને વાવેતર કરીને શિયાળુ પાક પકવી અને પોતાના કુટુંબની ઉપર જે આફત આવી છે એ આફત નિવારણ કરવા માટે અટાણે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. એવા સમયે ખાતર ન મળે તો આ તો વ્યાજબી નથી. એટલે સરકારને અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી ખાતર પૂરું પાડવું જોઈએ અને દરેક જગ્યાએથી એમ કહે છે ખાતર મળે છે, પરંતુ ખાતર અત્યારે ખેડૂતોને મળતું નથી અને વાવેતર અટકી ગયું છે ખેડૂતોનું. એટલે અમારી માંગ છે ખાતર વહેલી તકે મળે.
તમારું નામ કુમનભાઈ રૈયાભાઈ બોરડ, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ, ગામ ઝાંઝરડા. અમે અહીંના ખાતેદાર છીએ. અમારે ખાતરની અત્યારે પુષ્કળ પ્રમાણમાં આજુબાજુના બધા ડેપોની અંદર અછત છે. અત્યારે મારી પાછળ મારું ખેતર તમે જોવો છો, તે સુપર ફોસ્ફરસ વાવીને ખાતર નાખીને વીઘે વીસ કિલો નાખીને વાવેતર કર્યું છે. ડીએપી અને એમપીકે મળતું નથી. આવા સંજોગોની અંદર ખેડૂતો દરેક બાબતની અંદર લાઇનની અંદર ઊભું રહેવાનું, કોઈ પણ બાબત હોય તો ત્યાં યુનિયન કરવાનું, ભેગું થઈને સંઘ લઈને સરઘસ કાઢવાનું. તો ખેડૂતો કામ કરે કે પછી આવા સરઘસો કાઢે? ખરેખર માનનીય સરકારને આવી બાબતોની અંદર ખેડૂતનો તાજ, જગતનો તાજ છે ખેડૂત, આમ કહીને તેને બિરદાવે છે, તેને પ્રોત્સાહિત કરે છે, પરંતુ ખરેખર તેના તરફ, ખેડૂત તરફ સરકારનું લક્ષ્ય ઓછું હોય એવું મારા જાણવામાં લાગે છે.
ખાતરની બહુ જરૂર છે અને ખેડૂત હેરાન છે. આ વા- પાક બધા વાહે રહી ગયા, ગારાના હિસાબે વાવેતર થતા નથી અને ખાતરને લઈ અને રોકાઈ ગયા છે ખેડૂત. તો હવે આ ઝટ વહેલી તકે આવે એમ અમારી માગ છે. એકેય ડેપામાં ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા ખેડૂત.
મારું નામ રવિસિંહ ડોડિયા છે. હું જુનાગઢ એસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરું છું બધા જીએટીએલ કેએસકે ડેપોનું. અત્યારે ખેડૂતો માટે ફોસ્ફેટિકનું ખાતર પૂરતું છે, જેમ કે એપીએસ પડ્યું છે, અમ- અમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે, ફોસ્ફરસનું સુપર એ પડ્યું છે, જે સિંગલ સુપર ફોસ્ફેટના નામે આવે છે, પાયાના ખાતર તરીકે પણ વપરાય છે. ડીએપીની શોર્ટેજ નથી, કેમ કે બધાનું બધી કંપનીનું આઈપીએલ, ક્રિપકો બધાનું ડીએપી આવે જ છે. અત્યારે પણ અમારી રેક પણ લોડિંગમાં છે, એ પણ રાજકોટ પહોંચી ગઈ છે. આજના દિવસમાં એનું પણ આવી જવાની છે સાંજ સુધીમાં. બીજું કે બીજા કોઈ ફોસ્ફેટિકમાં એવું નથી લાગતું કે હવે એટલી બધી શોર્ટેજ ઊભી થશે કે એવું નથી, કેમ કે બધામાં અત્યારે હાલમાં ઘણા ડેપોમાં આઈપીએલનું પણ ડીએપી પડેલું છે.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો કેટલા સમયથી સાહેબ ડીએપી નથી સાહેબ આપણી કે આ ખાતરનો કેટલા દિવસથી સર નથી?
આ મહિનામાં શોર્ટેજનો એવું કંઈ થયું નથી, કેમ કે અઠવાડિયાની અંદર ત્રણ ચાર રેક તો કોઈ પણ કંપની લાગતી જ છે, કેમ કે આઈપીએલની લાગે છે, ક્રિપકોની પણ લાગી છે ને આપણી જીએસએફસીની પણ લાગેલી જ છે. એટલે એટલું શોર્ટેજનું ઓલું પ્રમાણ નથી. બધા ડીલરો પાસે પણ સરકારી ડેપો હોય એ બધામાં પણ ખાતર ગયેલું.